હાલો દોસ્તો, તો શ્રી ગણેશાય નમઃ, હર હર મહાદેવ. તો ઓલરેડી આપણે આવી ગયા છીએ એક એસી ફિટિંગ કરવા માટે. તો ઓલરેડી એસી ફિટિંગ તો કરી નાખ્યું છે, સવારના કામે લાગ્યા હતા. તો અત્યારે એસી ફિટિંગ થઈ ગયું છે દોસ્તો, પણ હવે એસી ફિટિંગ કર્યા પછી જે કામગીરી રહેશે તે તમને હું બતાવી દઉં. તો એસી ફિટિંગ થયા પછી ગેસ લીકેજ નથી ને તે ચેક કરવાનું રહેશે. તો કેવી રીતે ચેક કરવો એ તમને બતાવી દઉં. તો આપણે દોસ્તો આ લીધું છે પાણીમાં શેમ્પૂ નાખીને ફીણા વળી જાય તે માટેનું, અને આપણે હવે ચેક કરીએ જ્યાં જ્યાં હાંધા મારેલા હોય ને તે જગ્યાએ આપણે ચેક કરી લેવાનું કે એના પરપોટા થાય છે કે નહીં. તો ફીણા મૂકી દેવાના કે આમાં જો લીકેજ હોય ને તો બતાવે કે તરત બુલબુલે થવા મળે, તો માની લેવાનું કે લીકેજ છે. જો ન થાય તો પરફેક્ટ કામ ગણાય. તો ચાલો હજી એક બીજો સાંધો આવ્યો છે તે પણ જોઈ લઈએ. જો એક સાંધો ત્યાં છે અને એક સાંધો અહીંયા આવેલો હોય તે ચેક કરવાનું રહે. તો આપણે ટેબલ ઓલરેડી ફેરવી લઈએ અને પછી જોઈ લઈએ. જો દોસ્તો, તો આ બીજો જોઈન્ટ પણ આપણે ચેક કરી લીધો છે, બરાબર જ છે. અને આ છે પાણીની પાઇપ. તો હવે વ્યવસ્થિત રીતે ફિટિંગ કરી દઈએ, લીકેજ હોય એવું કાંઈ લાગતું નથી. જો દોસ્તો, તો હવે લીકેજ ચેક કરીને પાઇપ પેક કરી દીધી છે, ટેપ પટ્ટી મારી દીધી છે કમ્પ્લીટ રીતે. અને અહીંયા પણ ચેક કરીને રેડી, જે આપણે વાયરનું ખોલ્યું હતું છેડા દેવા માટે એ પણ કમ્પ્લીટ પેક કરી દીધું છે. હવે જઈએ અંદર. જો દોસ્તો, તો ઉપર કમ્પ્લીટ રીતે એસી થઈ ગયું છે શરૂ. અને આ તમે વિચાર કરતા હશો કે શિયાળામાં એસી ફિટિંગ કર્યું એટલે ઉનાળામાં હોઈ શકે, પણ શિયાળામાં પણ આ રૂમમાં જો પ્લાસ્ટરનું કામ કરવાનું હતું, બાકી હતું, એટલે એસી આપણે ઉતાર્યું હતું. અને ઉતારીને પછી પાછું કમ્પ્લીટ કામકાજ થઈ ગયું એટલે એસી ફિટિંગ કરી દીધું છે. તો જો મસ્ત રીતે ઠંડો પવન આવી રહ્યો છે. ઓલરેડી 24-22 ટેમ્પરેચર તો છે આની અંદર, એટલે 17 ટેમ્પરેચરને લીધું ત્યારે કુલિંગ શરૂ થયું છે. આઉટડોર ચડ્યું છે, ઉપડ્યું છે, ત્યાં સુધી ઉપડતું નહોતું. ઓલરેડી અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો દોસ્તો, વિડીયોને આપશું વિરામ. વિડીયો તમે પૂરો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.